કૃષિ અને સહકાર વિભાગના અધિક સચિવને પત્ર પાઠવતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર. કૃષિ અને સહકાર વિભાગની અધિક સચિવને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરે પત્ર પાઠવ્યો હતો. ખેડૂતોને પડતી ખાતરની મુશ્કેલી બાબતે વીરજી ઠુમ્મરે પત્ર પાઠવ્યો હતો. વીરજીભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે વાવણી લાયક વરસાદ બાદ યુરીયા ખાતરની અછતથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. યુરીયા ખાતરની અછતથી અતિવૃષ્ટિની ખેડૂતોને દહેશત ફેલાઈ રહી છે.
એ એમને દસ્તાવેજ રજૂ કર્યો. તો નાના મોટા બીજા કારણો રજૂ કર્યા કે જેની બેનના સાસ એક શોર્ટમાં કહી દે, એક એક જ મિનિટ ડીકેર આવે છે, ચા પાણી પીએ પેલા.
ખેડૂતો અતિ ખાતરની મુશ્કેલીમાં મુકાયા છે. યુરીયા ખાતર હાલ ખૂબ જ ખેડૂતને જરૂરિયાત હોવા છતાં મળતું નથી. પાયાનું ખાતર ડીએપી એનપીકે મળતું નથી અને પૈડા ઉપર પાટો અતિવૃષ્ટિના કારણે ખાતરના ભાવમાં પણ જે વધારો થયો છે તે ખેડૂતોને ભારે નુકસાન કરતા છે. આ ખેડૂત વિરોધી સરકારે ખેડૂતોને પાયમાલ કર્યા છે. હવે બચવાનો આરો નથી. ખેડૂતનો દીકરો ખેતી છોડી રહ્યો છે. ખેડૂતો આત્મવિલોપન કરી રહ્યા છે. તાજેતરમાં સાત વીઘાની મગફળી વાવી અને ખેડૂતે જામનગરમાં પોતાની ખેતર જઈને આત્મવિલોપન કરવું પડ્યું. આવા અનેક બનાવ બન્યા છે, છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. આજે રાજ્યના અધિક મુખ્ય સચિવ કૃષિને સરકારને પત્ર પાઠવી ખેડૂતોને યુરીયા તાત્કાલિક મળે તેના માટે ગુજરાતના તમામ ખેડૂતોને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી પગલાં ભરવા જોઈએ. કેન્દ્ર સરકાર પાસે માગણી કરવી જોઈએ. આ રાજ્યના વડાપ્રધાન છે હાલ, જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સતત બુમરેંગ કરતા હતા કે ખાતર માટે ખેડૂત મુશ્કેલીમાં મુકાઈ રહ્યો છે. આજે દેશના વડાપ્રધાન છે અને દિન પ્રતિદિન ખાતરના ભાવ વધી રહ્યા છે. ખેડૂતોની ડબલ આવક કરવાને બદલે ખેડૂતો ઉપર ત્રણ ગણું કરજ થયું છે. આજે ખેડૂત પોતાની જમીન વેચી રહ્યો છે અને એ પાપનું કારણ જો કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ત્યારે ખેડૂતોને બચાવવા માટે તાત્કાલિક યુરીયા પૂરું પાડે તેવી માગણી કરી છે. અધિક મુખ્ય સચિવને પત્ર લખ્યો છે. જોઈએ છે શું કરી રહ્યા છે. મને વિશ્વાસ નથી ખેડૂતો માટે કંઈ કરે. કૃષિ પ્રધાન તો સાવ નમાલો અત્યારે આમને મેળ્યો છે. કોંગ્રેસમાં તો ત્યારે અનેક ભાષણો કરતા રાઘવજી પટેલ સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે ખેડૂતોની મદદ કરવા માટે અધિક મુખ્ય સચિવ તાત્કાલિક અસરથી ખેડૂતોને યુરીયા પૂરું પાડે.